બોટાદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની હાલત પર ફરી એકવાર ગંભીર સવાલો ઊભા થયા છે. તુરખા ગામમાં બનેલી અપહરણ અને પોક્સોની ઘટનાના આરોપીઓને પોલીસ સમયસર પકડી શકી નથી અને એ જ આરોપીઓએ ફરિયાદીના ઘરે જઈ હુમલો કરીને પરિવારના એક સભ્યની હત્યા કરી દીધી છે. ઘટનાને હવે પાંચ દિવસ વીતી ગયા હોવા છતાં આરોપીઓ હજુ સુધી પોલીસના હાથમાં આવ્યા નથી અને આ પરિસ્થિતિથી રોષે ભરાયેલા પરિવાર મૃતકનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યો છે અને ભાવનગર સિવિલ હોસ્પિટલના શબઘર સામે બે દિવસથી ધરણા પર બેઠો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. બોટાદ જિલ્લાના તુરખા ગામે થોડા દિવસ અગાઉ ધોરણ દસમાં ભણતી એક બાળકીનું અપહરણ કરવામાં આવ્યું હતું, જેના પગલે પરિવાર દ્વારા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને પોક્સો હેઠળ ગુનો દાખલ થયો હતો. પરંતુ આરોપીઓની ધરપકડ ન થતા તેઓ બેફામ બની ગયા અને ફરિયાદીના ઘરે જઈને હુમલો કર્યો હતો, જેમાં પરિવારના એક વૃદ્ધાનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારબાદ આરોપીઓએ સ્થળ પરથી ફરાર થઈ ગયા, જ્યારે પાંચ દિવસ બાદ પણ પોલીસ તેને ધરપકડ કરવામાં નિષ્ફળ રહી છે. આ હુમલામાં પરિવારના અન્ય સભ્યો ઘાયલ પણ થયા હતા, જેના કારણે પીડિત પરિવાર અને સમગ્ર પંથકમાં રોષ અને અસંતોષનો માહોલ ફેલાયો છે. સાંભળો પીડિત પરિવાર શું કહી રહ્યો છે.
બોટાદ જિલ્લાના તુરખા ગામે બનાવ બનેલ છે. તેમાં અમે ભાવનગર આવ્યા છીએ. અમારા જે બા છે ને એમની ડેથ થઈ ગઈ છે અને પાંચ દિવસથી ડેડ બોડી અહીંયા છે. તો કોઈ પણ અહીંયા અહીંયા પોલીસની કે કોઈ પણ જાતની અમારી માંગણી કે કોઈ વસ્તુ પૂરી થઈ નથી અને અમે સતત આજે બીજા દિવસથી અહીંયા બેઠા છીએ.
હત્યાની ઘટનાને પગલે ઈજાગ્રસ્તોને ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને મૃતકનો મૃતદેહ પણ ત્યાં જ રાખવામાં આવ્યો છે. પરિવારનું કહેવું છે કે જ્યાં સુધી તમામ આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. આ મામલે કુલ તેર આરોપીઓ સામે ગુનો નોંધાયો હોવાની માહિતી છે, પરંતુ તમામ હજુ પણ કાયદાના ચંગુલથી દૂર છે, જેના કારણે પોલીસની કામગીરી અને તંત્રની ગંભીરતા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર ઘટના રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને મોટો પ્રશ્ન ઊભો કરે છે, કારણ કે એક તરફ પોક્સો જેવા ગંભીર ગુનાઓમાં ઝડપી કાર્યવાહી અને કડક સજાની વાતો થાય છે, જ્યારે બીજી તરફ અહીં હત્યા સુધી પહોંચી ગયેલા ઘટના બાદ પણ આરોપીઓ ખુલ્લેઆમ ફરતા હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ જીગ્નેશ મેવાણી અને દલિત સમાજના આગેવાનો અને કેટલાક મોટા નેતાઓ આવતીકાલે પીડિત પરિવારની મુલાકાત લેવાના છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પોલીસ અને તંત્ર આ મામલે શું પગલાં લે છે અને આરોપીઓની ધરપકડ થાય છે કે કેમ. આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને તમારી વાત કરતી તમારી સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.